માટે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તમારો બોર્ડ એક્ઝામનું પરિણામ આજે જાહેર થવાનું છે. તમારો મહેનત અને સંઘર્ષ આજે રંગ લાવ્યો છે. તમારું પરિણામ દસ ને ત્રીસ મિનિટે ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે જોઈ શકશો. તમારું ફટાફટ પરિણામ તમારે જો ઓફિશિયલ વેબસાઇટ પર જઈને જોઈ શકશો. ડબલ્યુ ડબલ્યુ જીએસબી ઓર્ગ પરથી પાંચ પાંચ એટલે કે આજેના રોજ દસ ને ત્રીસ કલાકે જાહેર કરવામાં આવશે. તો એમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ એટલે કે સામ સાયન્સ, આર્ટ્સ, કોમર્સનું સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ પરથી જોઈ શકાશે. અથવા વિદ્યાર્થીઓ વોટ્સઅપ નંબર એટલે કે જે નંબર આપ્યો છે તેના પર બેઠક ક્રમાંક મોકલીને પોતાનું પરિણામ મેળવી શકશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્રક અને એસઆર અને એસઆરએસ શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારણા, ગુણ તૂટ, અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ગુણપત્ર અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે, જેની શાળાના આચાર્ય અને વાલી વિદ્યાર્થી મિત્રોને તમારું તો તમારે જેઓને મનગમતું પરિણામ મળ્યું છે અને તેમને ધન્યવાદ અને શુભેચ્છાઓ. આજનો વીડિયો આટલો જ.